ઉત્તરાયણનો પર્વ એ ખૂબ જ ધામધૂમથી અને આનંદ ઉલ્લાસથી મનાવીએ છીએ. ખાસ કરીને આ દિવસે એક તો દાનનો મહિમા છે અને બીજું પતંગ ચગાવવાનો પણ મહિમા છે. તો જે જે પતંગ રસિયા છે એ આ દિવસે ખૂબ આનંદ ઉલ્લાસ સાથે પોતપોતાની અગાસી ઉપર કે એવી વ્યક્તિ એવી જગ્યાએ જઈ અને પતંગ ચગાવવાનો આનંદ લૂંટશે. પણ એની સાથે સાથે કેટલીક તકેદારી રાખવી ખૂબ જરૂરી છે, જેથી આપણો આ આનંદ છે એ જળવાઈ રહે. ખાસ કરીને આ દિવસે જ્યારે એકબીજાના પતંગ કાપવાનો આનંદ લૂંટતા હોઈએ ત્યારે જે પતંગ કપાય એ પતંગ લૂંટવા માટે કેટલાક યુવાનો, બાળકો અગાસીમાં જ દોડીને પતંગ પકડવા પ્રયત્ન કરતા હોય છે. એ વખતે ખાસ ખ્યાલ રાખવો કે અગાસી કે અગાસીની પાળી પરથી નીચે ન પડી જવાય, જેથી કરીને બહુ મોટી જાનહાનિ થતી બચી જવાય. એ ઉપરાંત જ્યારે પતંગ ચગાવે ત્યારે ઘણી વખત એ દોરી ઇલેક્ટ્રિક તારમાં પણ ફસાતી હોય છે, ત્યારે એને ખેંચવા જતાં ઘણી વખત બે તાર ભેગા થઈ અને શોર્ટ સર્કિટ થવાની પણ સંભાવના રહે છે. આવા સમયે પણ ખાસ તકેદારી રાખવી. એ ઉપરાંત ઘણા બધા જે યુવાનો પતંગ ચગાવી જે વધારાની ગૂંચવાયેલી દોરી હોય એમને અગાસીમાં કે નળિયા ઉપર ફેંકીને આવતા રહે છે, ત્યારે પક્ષીઓ એની ઉપર બેસે, એના પગ ફસાઈ જાય અને પક્ષીઓને મોટી ઈજા કે નુકસાન થતું હોય છે. તો એ વધેલી દોરી લઈને આપણે કચરાપેટીમાં નાખી દેવાની તકેદારી રાખવી. અને ખાસ કરીને વહેલી સવારે અને મોડી સાંજે જો આપણે પતંગ ન ચગાવીએ તો વધારે સારું, કારણ કે એ દરમિયાન પક્ષીઓ આકાશમાં ઉડતા હોય અને એને ક્યારેક દોરી વાગીને ઈજા થવાની સંભાવના છે. તો એ પણ તકેદારી રાખવી કે પક્ષીઓને જ્યારે આકાશમાં વિહરવાનો સમય છે એ સમય ઉપરાંતના સમય જે છે એમાં આપણે પતંગ ચગાવીએ તો આવી કેટલીક તકેદારી રાખશું તો આપણો આ ઉત્સવ છે એ ખૂબ આનંદ અને ઉલ્લાસથી આપણે મનાવી શકશું.